શોર્ટ અને સ્વીટ એટલે મીઠું લાગે થોડું, કારણ કે બહુ ઝાઝા વખત બેસવાનું થાય તો કંટાળો આવે, ના તો આમ ઝબક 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 દર્શન થઈ જાય કે જીવમાં ઉતરી જાય અને આનંદ આનંદ થઈ જાય. અમારે તો હતું કે દર્શન કરી નીકળી જઈશું. હવે આટલા બધા હરિભક્તો અહીં બેઠા છે, સંતો, એ મૂકીને જવું એ કંઈ યોગ્ય ન કહેવાય, વિવેક ના કહેવાય. કારણ કે વિવેક પણ હોવો જોઈએ. સંતોને ભાવ છે એટલે કે ના દર્શન કરીને આપણે જઈશું. પણ હવે આટલા બધા જોયા પછી મારું મન પણ ડગી ગયું કે આના હવે એ પાછું જો આ પાછું વધારાનું ના કરવું.